કાળુજી, હરાજ ઘાતક ની
હા. હા, મારા છોકરા તો નાસી દીધા, કાલે જ નાખ્યા.
નાસી દીધો?
હા.
હે, અમાર તો હજી નહીં નાખે નોનડી.
તમારો છોકરો હા પેલો ઠંડો મગજ નો હશે એટલે કોઈ નશું ના આવતું નહીં.
તાણે શું નાખ્યું તમારે તો?
અમાર તો ખીર નસી હતી.
ઓહો.
પછી પૂરીઓ બનાવી નસી હતી.
હા.
પછી દારૂ પોટલી પણ મેલી હતી.
દારૂ પોટલી મેલી?
તો મારે તો દારૂ નેચે દારૂ વ્યસન હતું એટલે.
ઓ, હવે તમે પા પી કરા હતા ને.
મેં તો કોઈ રાખ્યું નતું, બધું દારૂ મન દારૂ બધું વેરી રહ્યો હતો.
અમારે તો હુકો રોટલો ને મરસું મરસી.
મરસું રોટલો નાખે નશો હતો તમારે?
હા.
મરસું રોટલો નશો હતો?
ઓય.
અલ્યા હા હા, શીખું તો ના નાખાય. તો ખીરે ના મળી તમારા છોકરાને?
શીખવું લાય, જીભ બળી જાય એવું હતું.
ઓહો હો.
તાણ શું?
તમે ખરાબ કરીને આયા છો છોકરાનું એટલે.
કશું ખરાબ નહીં કર્યું.
તો જો આવું નશું મરસો.
શિખર.
તો 100 ગ્રામ શીર ના મળી એને?
એ તો એવું તાણ એ મજૂરી કરીને ભાવ ખાય કે દાડાના ને 100 રૂપિયા લાવે, ખીચડી ખાય બને.
તો અમે તો કશું કુંચી ખવાય રાખ્યું નતું, તો છોકરે હવ પહેલું મારે હરાજ નસ્યું, ખીર નસી, પૂરીઓ બનાવી નસી અને દારૂ પોટલી ઉધી નસ્યું, બોલો.
તો છોકરો હારો ના કહેવાય?
તો છોકરો હારો જ કહેવાય તારે.
તાણ શું?
તમારા છોકરા કરતા હારો કહેવાય.
સાચી વાત છે.
અને તમે તો દારૂ નતા પીતા, તમે તો ઘણું સારું ઘણું મેલીને આયા છો.
ઘણો મેળીને આયા શું?
હા, ઘણું ભેગું નહીં કર્યું તમે તો?
હોય.
તોય તમારે આવું નસ્યું તો શું કહેવાય?
હા, પેલા રોમાજી જેવા નહીં આવતા?
હા, રોમાજી આવેલા તો ગાયે ઘા વળ્યા છે.
હા, વીરા કેવા આવી રહ્યા.
પૂછ્યા ત્યાં લાગે હો જબ્બર.
ખૂબ પૂછ્યા લાગે, કેવા ઓમ આવી રહ્યા. હા હા.
હા.
હારા ચિકન નાસી નાખ્યું.
હા, આયા ને.
શું એમ નતો ઠંડા કાળે તો
પેટ ભરાઈ ગયું છે.
તેમાં ઓઢ તો લીધા લીલા દેખાય છે બે એના.
હા.
પેટની પૂજા કરીને ભાઈ.
બે એના ભરાઈ રહ્યા છે. આ ઓઢ તમારે લીલા દેખાય છે.
અમારે છોકરો તો ખટક વાળો છે.
અમારે તો પેલો ભાટકરો જો પેલો જાય
ચેવો રખડે હેરો.
એ એનું પેલું ખોખું ભરશે ને પછી મારું કરશે.
પકોડી લઈને જાય લાગે.
હા.
એ પકોડી ભરશે, દાબેલી ભરશે, બજારનો તો સાટુક છે.
ઓ સાટુકડો લાગે હો.
ઓવાન છોકરો ભાવ સટુકડો છે કે?
ઘેરે તો રોટલો હું કોઈ એને ખોખામ નહીં મારે, પણ બજારનું વધારે મારશે. હવે આખી દુનિયાના ડોહાના હરાજ નાખે છે ને આ પાટેલો યા એને નહીં ખબર પડતી કે આ મારા ડોહાના હરાજ છે, હું હવેળો ઘેર જઈ એનો ઓળ કરું.
ઓવે તમે.
હે, આ
વરસમાં એક વાર આવે દાડો. હે,
વાત સાચી એમ.
તો જે આ હાવ આમ રૂંખાન જેમ ફાટકે છે, એ આ કાગડા કઉ કઉ કરતા છે, એ નહીં ભાળતો હોય કે આ હવના ડોહાન નાખે છે, મારા ડોહાન નાખવાનું છે.
હા,
કેવો જાહેરો?
આ રખડેલો એ પાટચેલો આમ કોઈ સારું વસ્તુ લગી લે છે.
તો પછી ગણો તમે પણ તમારા છોકરાને હેરાન પી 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 હસી નેચે હતા તાર ખાવાય નહીં દીધું એટલે છોકરો તમને હંમેશા માટે ભૂલી જ ગયો લાગે છે હો.
ભૂલી નહીં, ખોખો ખોખું ભરવા કોઈ ઓછો નહીં રે.
એવું છે એમ?
એના એકલાનું કરે, આખા આખા દુનિયા ભૂલી જાય એવો છે, એના એકલાનું કરે રે.
વાત સાચી છે હો.
એને યાદ આવ્યું હોય તો હારા જ નાખે કે.
બધું યાદ છે, પણ એને શું કે મારું થઈ જાય ને પટી ગયું. એ ડોહાન તો શું રૂબરૂ આવવાનો છે, મને લાકડી લઈ હોય થાય.
ઓય
વાત સાચી છે હો.
હે
બીક પાઈ કોઈ નહીં
તારે નકા ડોહાન બાપડા ના યાદ કરે, 12 મહિને એક વખત યાદ કરવાનું હોય તો ડોહાન ભૂલી જાય તો આ તો ખોટું કહેવાય કે.
તાણે. હા,
જો હવે એ રિક્ષામાં બેઠો છે, હવે એ ઘરે જાય તો એ કહું ભાઈ મને ઘરે જવા દે ને, આ હું નો રહ્યો ને 5 વાગે મને ખાધા ભેગો નહીં કરે.
હા એ બેઠો અડ્યો અડ્યો. હા
એકલો એકલો જઈને ઝાપોટી જાય.
ઓય તો મન જવા દે.
જો તમે તાર થોડી ટકોર કરો, ટકોર કરો એને કે ખીર બીર ન છો આમ.
હા જો જો, ના ના હાચો ભાઈ, એકલો એકલો ઝાપોટી જાય બાપડા ભૂસા ના રહી.
હા 12 મહિને એક વખત નખવું તો હોય ને કાઠું પડે છે. જુઓ તાર ગાભા આપણે રોમાજીન છોકરો શું નખે છે આપણે જોવા જઈએ.
હા હા, ચેડ ચેડ જા, આપણે હું નાખે મારી રહ્યો.
હોય એને છોકરો બહુ કંજૂસી લાગે, આપણે જોવા શું નખે છે. હલો એ લેબડે જઈને જ બેસી.
હાર વડવાન જ. ઓવે ભાઈ લેબડા બધું બે.
હા આપણે જઈને ચેડે ચેડે જ.
હા, હું નાખે આપણે.
હલો તાર
આ મારું બેટું આજ મારા ડોહાનું હરાજ હતું ખરી. હે હરાજ નાશ્યું નહીં એટલે કાગડો બોલી રહ્યો. ડોહો મારો બેટો લેબડા ઉપર આવી બેસી ગયો છે શું? તૈન છે લો, એક નહીં પણ આ તો તૈન ડોહા આયા સંગાત. આ પેલા એક તો પેલા કારું ભા લાગે છે, એક આપડે પેલા ભગા ભા, વચ્ચે પેલો મારો ડોહો બેઠો જો. હા એ વચ્ચે બેઠો એ મારો ડોહો ભૂસ્યો છે ને બોલતો નહીં. ઓ હવે હું કરવા આવો એ આયા છો હવે? ઓવે જીવતે તો કર નહીં કરવા દીધો, પણ હવે મરી ગયા તોય કા કા કરી રહ્યા હો. શાંતિથી બેહી રહ્યો લેબડે, કશું રોધ્યું નહીં આજ તો, આજ તો નાખવું જ નહીં. તમને ખબર પડે હોવે તમે અમને બહુ હેરાન કર્યા છે જીવતે હોવે. હકેથી ખાવાય નહીં દીધા રોટલા, ઢેકી ઢેકીને આવતા હતા હોય કને લથડિયા ખાતા ખાતા. બોલે જાવ તો બોઘા કપાડે જાઓ. ઓવે હું તો આવું ગયો લો શાંતિથી પાવ, બોઘા કરે જાવ તમે તો પાણી નહીં પાવું, પાણી મેકવું નહીં તમને તો. ઓવે ઓવે 15 દાડા હું કો રોટલો ખવડાવું. હવે શાંતિ રાખો હમણાં તમે. હા બોઘા ના પડતા ઊંઘવા દેજો, મરી ગયા તો જ શાંતિ નહીં રાખતા. હવે ઊંઘવા દો કે હવે આમ. આ હું લોહી પી ગયા છો તમે, ઊંઘવા જતા નહીં શાંતિથી.
બાપા રે, કયો આવ્યો?
ના એ છેલ્લી ઘણા ઊભી રહેવાનું છે, તાર હરાજ બરાજ નહીં નાખવાનું.
અરે બાપા, તમે લેબડા પર બેહી રહ્યા હોય, હું ખાવા આયા છે? ઈ બેહી આવું તો કાને કાંઈ
હું ખાવા આવ્યો છે? આ દોઢ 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 વાગવા આવ્યો. આખા બધા દુનિયાના ડોહા ખાઈ ખાઈને ગલાયા ને તને નાખતા નહીં આવડતું.
શું નાખું?
હરાજ
કશું અંદર કશું વધાર્યું છે તમે?
કેમ વધાર્યું છે?
કશું વધારીને ગયા ને સાફ તો કરી નાખ્યું છે.
તો પમદાર તો થેલીમાં કંટ્રોલ લઈને આવતો હતો પેલી સરકારી દવાખાનું પેલા અનાજનું.
એ તો મારા માટે લાવ્યો, તમારા માટે નહીં લાવ્યો. કોઈ વાત કરો છો તે
પછી ખાટી સાઈઝમાં એટલા ચોખા રોધીને તો નાય,
નહીં કોઈ નાખું, કશું વધાર્યું નહીં. હવે હેરાન હેરાન કરી નાખ્યા છે તમે તો અમન જીવતે.
પણ એ તો ચોખા મફત ના મળે ને તારે તો પૈસા ભરવા પડે છે.
ચમ મફતના?
તાણી
કશી મફતના મળે તમને નહીં ખબર?
શું
મફતનામાં તમે ભેળા લેવા જતા હતા કંટ્રોલ, મફત હાલતા હતા?
તો હાલ તો સરકાર મફત આલે છે,
કશું હાલતું નહીં.
મફત મળે છે. 500 ગ્રામ ઓરી નાશ લગા નાશ પોણી પોણી રોજ સાઈઝ મના રોતો તો
ઓય, અમે શીશરું ખાઈએ છે, તમને શું નાશે? તમે તો જબર ઉપર બેઠા બેઠા તમે તો જીભ લપ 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 થતી હશે કે અમને શીરને પૂરી ખાશે, શીરને પૂરી નાખશે. ખો ઢેખારા, તમે મોંમાં ખવડાવીએ હરાજ.
ના સાલા 12 મહિના મેં એક વખત આ હરાજનો તહેવાર આવે છે, નાશ લગા નાશ.
આ તો નાશે, અમને ઘડી ઘડી નોખું હેડો.
પેલા તઈ માં પછી મારે તો વચેલા હાફે બળી જાય, ભૂખે ભળી જાય.
તે બીજા નાખતા એમના મેં ખાઈ લેવું તું
એ હાવ હવના છોકરા હવ બાપા નાખતા હોય
કે ઉપર હવે ઉપરથી સીધા હોય આયા કે હરાજનું કહેવા તમને શરમ નહીં આવતી?
તો છોકરાના ફરજમાં આવે છે કહેવાનું, અમારે તો ઉઘરાણું ના કરવાનું હોય
મારે ઠીક છે કે ઉપરથી જે કોઈ કઈ હરાજ ખાવા આયા છો ન્યાચે તાણે શું?
તો આવે તો ખરી જ ને. આ તો 12 મહિના હરાજ આવે છે.
આ તમે તો આયા પણ આ કારુભાને ભગાભાને ચમ હંગાત લઈને આવ્યો ચેરે ચેરે સીધા કાચા કરી જાય બેઠા બેઠા ઉપર.
એ તો જો એ તો બે પોટા જેવા ટેટા જેવા થઈને ફરે છે.
હવે કારુભા તો દારૂ પીધા હતા.
દારૂ પીતા તો અહીંયા છોકરો છે એટલો આમ બધું સારું સારું ખવડાવી અને વહેલા હાર ખવડાવી દીધું.
પણ તમે બાપા અમને જીવતે તો કર નહીં કરવા દીધો, પણ હવે મરી ગયા છો તોય હવે શાંતિથી અમે જિંદગી જીવવા દો. હવે કોઈ એક નીચે આ હેરાન કરશો નહીં. હવે હું હવે આ શાંતિ ઊંઘ્યા છો શું કહો, અમને હેરાન કરવા આ ઊંઘ બગાડી મારી ડાયરેક્ટ સીધા ઉપર આવીને પડો છો.
તો ઉપર ના પડતા તું તો ઊંઘમાં ઊંઘમાં પોસ વગાડે હોત ના.
તે હારા જે ખાવું છે તમારે?
તાર શું ખાવાનું છે?
હવે નાખું હું કો રોટલો,
હું કોઈ રોટલો ના નાખતો, પેલા મારે સોફ્ટું ભય પડી રહ્યું છે,
તે શોખતું એ અંદર પડ્યું છે.
પણ સોફ્ટું ઉપર હવે ફિટ ના થાય તો.
આ તો બે ખાટલામાં શાંતિ થાકી ગયા છો તમે, પા ઉપરથી આયા છો ને પા, એટલે તમે થાક લાગ્યો હશે. હો, પાણી બોણી પીવું આવું?
પણ ના આમ બધું મારું વસ્તુ નાખી દીધું જ નહીં ને સોફ્ટું બોફ્ટું.
હવે તમે મરી ગયા છે ભાઈ, શું કરવું છે ચોકછું બોકછું બધું?
તો રોટલો શું કાંઈ નાખે છે? આમ ચલો આમ જાય જાય સીડી રોધી બાફી નાખી.
તે શીશડીનો ડૂબો કરીને ઉપર નાખું, તમે રાજુ બેસી રહેજો.
ઓય ઓય ઓય
પી જજો આવે તરત શીશરું.
એટલે કેટલા રહ્યા પેલા હંકા થાય કેટલા રહ્યા?
હું થોડું મારા માટે થોડું રાખીને ગયા હોત ને 1-2 વીઘા જમીન, તો હું મને એમ થાય કે લાવો મારા બાપાનું હરાજ આવે છે હું નાખું. તમે તો કશું વધાર્યું નહીં હવે, તમે તો મરી ગયા ને મારતા ગયા એવું કરીને ગયા છો. આ ઘરે બીજા પેલા નેનાના નોમે કરીને ગયા છો, મારા નોમે ઘરે નહીં કર્યું તમે.
તો તારું બેટ જાય.
હા
પેલા તો તમે પેન્ટમાં પહેરતા હતા અને જેની સડી આમ ગોળે તૂટેલી પહેરીને ફરતા હતા, અત્યારે કેવા ટીટીઆર થઈને ફરો છો?
તે બાપા મેં મારી જાત મહેનત ઉપર બધું ભેગું કર્યું છે હું
તો અમે અમારી મજૂરી કરીને અમે ખાધું છે, પણ નહીં કે અમારું હતું એ અમે ખાધું.
તેમાં તમે વાહ પેલા હાથ બારના ઉતારામાં મારું નામ ચડાવવાનું હતું એ તમે નહીં ચડાવ્યું. જમીન એમને વેચી મારી, કશું મને આલ્યું નહીં તો હું તમારા હરાજ કઈ રીતે નાખું? મારા જીવે નહીં ચાલતું તમારું હરાજ નાખવાનું તો તમે તો મને મારી નાખ્યો જીવતે જીવતે. ઓવે પંચી નાખો હવે.
હું તો વાટ જોઈ રહ્યો છું કે કહીએ તું હુળીએ સડી જાય, મારે ભેગો આવી જાય.
ઓવે મારે તો હું તો અલગ રે ઉપર આવીશ તોય તમારે જોડે નહીં રહેવું મારે તો કોઈ.
હવે ખાજે તારા મારે જેમ ભાજી ભાજી.
હું તો ગમે ત્યાં કાવ ભાન તો ખાઈ જઈશ.
અરે આ કેટલા રહ્યા રે?
આ આયા ને
આને શું મરી ગયા?
અરે આ છોકરાને મારા બધા સમજાવો કે મારા આપણો કે સુખ શાંતિ કે હરાતે નાખવાનો વેત કરતો નહીં.
હવે નાખી દો, જે 100 ગ્રામ ચોખા લાવવા હોય ને 100 ગ્રામ દૂધ લાવવું હોય નાખી દો તો એમને આત્માને થોડી શાંતિ થાય.
કાળુ ભાઈ તમારે તો બોલવું છે 100 ગ્રામ શીશરું 100 ગ્રામ ચણા બધું લાઈન નાખી દો ખી બી એમને ચોથી નાખી. મારે તો પૈસા તો હોવા જોઈએ કે ના હોય. આ ડોહાએ કશું મને આલ્યું નહીં,
આ રોમા તો ઘણું મેલીને ગયા છે, કોઈ ઉપર લઈને નહીં ગયા.
તે બધું નેના આલ્યું છે, મને કોઈ નહીં આલ્યું. એમને ખબર ના પડવી જોઈએ.
એ તો આલ્યું હોય કે ના આલ્યું હોય, હવના છોકરાને એમ કે ફરજ આવતી હોય કે બાપનું જાય એટલે એમને હરાજ નાખવો પડે ને એમને આત્માને શાંતિ થાય.
આ બેહો બે બધા કઈઢિયાઓ બધા આયા છે તો બેહો ખાટલા હું તમારા માટે પોણી પોણી પીવડાવ. તમે ઉપરથી આયા છો પા બહુ તો બહુ શેટું હશે પાછું, એટલે તમે તરસ તો લાગી હશે પાછી રસ્તામાં પોણી પોણી તો નહીં હોય હતા ચોખા પોણીના કોઈ જગ્યાએ. તમારે તો ઉપર તો મજા હશે પાછી, લીલા લેર હશે, કોઈ રોક ટોક કરવા વાળું નહીં. એટલે મા બેટા ત્રણ ડોહાઓ છે પણ ભેગા થઈને આડા ઉડ ઉડાડતા હશે ઉપરે ઉપરે. તમે તો હકના રહો એમ નહીં હોય. એ ઉપર ડોસીઓને હેરાન તો નહીં કરતા ને પાછા.
અહીંયા ડોશિયાનું બધું અલગ અલગ આલેલું છે, ડોહા ડોહા અલગ.
હે આ મારો ડોહો પાવ કોઈ ઓછો રહે એમ નહીં હોય. આ અરે આ બહુ ઘટાડ ડોહો છે હોય. મને જીવ તો મને ખબર છે મારા ડોહાની તો નેચે હકનો નતો રહેતો હોય તો ઉપર જેનો હકનો રહેતો હશે આ રાયો
પોણી તો પાવો.
હોય.
તમારે વળી પાણી પીવો, પેલા વાદળામાં નતું પીધું, આખો દાડો કેટલું પી પી કરજો.
આ ગોમમાં મારા ડોહાની રાડે રાડ હતી કે રોમો રોમો ભાઈ એટલે રોમો ભાઈ એટલે છોકરું ના છોકરું ચડ્ડી પહેરીને ઉભર હણાઈને જતું હોય, એની એન્ટ્રી થાય એટલે તો આ ઉપર ભૂકા બોલાવતા ડોહાવણે કરની કરવા જતા હોય એ ઉપર.
ના ના, અહીંયા તો બધા અલગ અલગ આલેલા હોય બધાને, એટલે ચોય આવું બધું ના હોય. આ તો સરોગ છે, આ તો તમારો હોય ન્યાચે આવું બધું છે.
આ તે કારુભા તમે વિચારો, આ મરી ગયા છે હે તો ઉપરથી ઓય શું કરવા આવ્યા હતા? લો હખવારો નહીં હોય એને હરખવારો હોય, હોય એને હખવારો નહીં હોય.
અરે તમે ટાઈમસર હરાજ
એ તારા હોય ભયમાં મારું તારું, અમારા ઉપર તો મારું તારું કોઈ નહીં.
હોય
કોઈ ના હોય અહીંયા.
એ ખુલ્લા વિહારમાં ફરવાનું.
તમે બે હું પાણી લઈને આવું, તમે પાણી પાણી પીવડાવું.
તારા મોઢા પોણીનો આવ્યું એટલે સારું કહેવાય.
તો પછી છોકરો તો ભૂલી જ ગયો છે, બોલો, હરાજ નાખવાનું ભૂલી ગયો તમારે તો.
તો ઠાઠ છે મારા બડો.
તો અમારે તો કશું નતું મેલીને જ્યાં હતા, છોકરા હરાજ ચેવો નશે.
જબર નાશે આપણે, જબર નાશે તાણે હું તો.
તો
એનું ખોખું ભરી રહ્યો છે એ ગઈ
હા, એ ખોખું ભરીને તો ઊંઝો લાગે આરામથી, બોલો.
ના કોઈ હતા સુધી ઊણું પડે, નીરતે ઊંઘ આવે.
ના ફરે ચોય. અરે 3-3 વાગ્યા સુધી હરાજ ના નાખે એટલે
અને ખીચડીનું કહેતો તો પકોડી ખાઈને ના આવ્યો
બધું ખોખામાં વય વયનો સા ટુકડો છે,
ખાઈને આવ્યો.
તાણે.
બજારનો સા ટુકડો છે.
હમ હો
3 રૂપિયા દોંજી પાડે ને એમાં 100 રૂપિયા તો સાટી જાય, 2 રૂપિયા નેટ ઘેર લાવતો છે.
સાટી જાય. તારે ઓહો ગરમ ખીર નાખવી તોય કાઠી પડે છે, બોલો.
અને પછી કે કોઈ વધાર્યું એટલે પણ તું વધારતો નહીં એમ કે મારો જો વાત કરે છે.
તારે સાચી વાત છે.
હે
એ વાત સાચી. આ એક દાડામાં 300 રૂપિયા વાપરી દે એટલે
હા,
તો પાણી એક લોટો ભરવા તો કલાક કલાક ખાધા હતા. હરાજમાં છે કે કેટલા કેમ ઘાટશે? અરે
દાડા દૂર જો લાગે.
તારે પેટે લેવા જેવો લાગે છે.
ઘેર માટલું ભરી લાગતો નહીં પાણીનું.
આયો આયો બાપા આયો, લો પાણી પીઓ, લો તરસ્યા થયા છો તમે, લો પાણી પીઓ.
એકલું પાણી તો પેટમાં વાગે, આમ કોઈ ખાવાનું લઈને આય.
એટલે બાપા તમે શાંતિ તો રાખો, બધું કરું છે, તમને હરાજ તમારે નાખી દઈશ હું. હવે એ છોકરા બીવા છે ભાઈ, તમે જઈ શકે ભાઈ ઉપર જતા રહો પાછા, જો હતા તો ના તો.
લ્યો, કાધા પીધા વગર પાછા તમને મોકલે છે.
પણ અલ્યા ભાઈ કાળુ ભાઈ, અમારે શું હોય ઉઘરાણું કરવા આવવાનું છે?
તાણે
કેમ સર આભારી બધું કરી દીધું, અમારે શું ઉઘરાણું કરવા આવવાનું ભાઈ?
તારે
અરે કાળુ ભાઈ તમારા મારા બાપા ના
તમારે તો શું તમારા છોકરા ભાઈ થવું પડ્યું? હે તમારા છોકરા બધું કમ્પ્લીટ હારત નાખી દીધું, તમે છોકરા ભાઈ ઉઘરાણી કરી.
ચો ના જતો
ના કરવી પડે અમારા છોકરા જોડે.
આ નફટ છે નફટ, એનું ઢાઢું કરીને પડ્યો પોળો થઈ, પછી ના ઉઘરાણું કરવા આવવું પડે.
હા, વાત સાચી છે, કરવું જ પડે ને.
ઠંડી છાશ પીને ગયો હશે. ઠંડી ઠંડી
હું ખાવું તમારે કોણ અનાજમાં કહેતા છે
તું શું ના તારા ભાઈ શું છે તું નાખે
તમે બોલો તો હું નાખું ને, હું ખાવું છે એ તો બોલો.
નાશો જયારે ઉંદરડાને પૂંછડી હોય એવી મૂછો આમ ખાલી વધારી છે તારા ભાઈ, બીજું કઈ વધુ લાગતું નહીં.
પણ બાપા મેં તમારો વટ નહીં રાખ્યો કહેજો.
વટ રાખ્યો
હે આખા ગામમાં તમારો વટ નહીં રાખ્યો મેં.
રાખ્યો
રોમાજી છોકરો એટલે એક એમ બધું રોમાજી કોઈ વધાર્યું નહીં, પણ છોકરાએ વટ રાખ્યો.
હવ એ શું વધાર્યું?
તમારે હરાજ હું નાખી દઈ, તમે ચિંતા ના કરશો.
હો.
વહેલી તકે તમે હરાજ હવે પહોંચી જશે.
તું એ ઘટકો કરજે હેજી હાડો કહું.
તમે તારે ઓમ કહીને બેસજો, અમને હજો ખીર ને પૂરી રોટલો બધું કેવું આવે, જબા જબ જબા
ખરાબ નથી. લો
ઓ તારા કર્મમાં જે આવે નાસી ને પાર આવે.
જબ. હો, હવે છેલ્લે છેલ્લે પૂછી લાડવો નાખું, તમે શાંતિ રાખો, ડાકુ ફાઈને બેસી રહો. હરાજ અમને આવે જુઓ તમારી જોડે. નવા નવા મારા ડોહામાં આવ્યો કે તે ઉપરથી ઓય હરાજ ખાવા આવ્યા નીચે. બોલો, હું તો ભૂલી જ ગયો છું આ દુહાન હરાજ નાખવાનું છે કે નહીં નાખવાનું. વધારે હોય થોડું હાલી હોય તો હરાજ નાખું, પણ નાખવા દે જે મને એ. ડોહો તો રાજી થાય, એને તો કશું આપણે નાલ્યું નહીં, પણ આપણે જીવતે એમને થોડું હાલો. આ મારા બેટા ત્રણ ડોહા અંગાત આવ્યા બોલો. આ એટલે મારે આખું તબક્કું ભરીને લાવવું પડ્યું. ત્યાં જઈને મારે ઉપર પેલા કાઉ ભાઈ પેલા ભગો ભાઈઓ ખાઈને આવ્યા હતા હરાજ, તોય પણ હવે બા પેલા ચીરે ચીરે એ આયા લો ઠપકો આલવા મને. એ શું કહો આયા છે હું કને. હવે મારે એકલું નાખું તો પેલા બેને હંગાત નાખો, પેલા બાર બે જોડે ને જોડે. અરે મારા દુહાન જોડે જો, મારા દુહાન ભાગમાં તો આવશે નહીં, પેલા બે ધાપોર છે પેલામાં એવું લાગે છે. જે હરી મરીને ખાજો પાછા. હું કઈ જણા હંગાત આયા છો તે હંગાત કઈ જજો મારા દુહાનો, ના કઈ એકલા પછી પાછા આડા આવડા જતા રહેશે. એ તો અઘરા નહીં રે પાછા ઉપર ઉપર બધા હેરાન કરે એવા છે તો. હા, કોઈ હેરાન મેકવા છે. બાપા હવે નાખું છું હો. ઓવે આ ભૂખ્યા થતા ખાયા આશો પા, તમારે તો બહુ લોબેન જવાનું છે ને. ઓવે હવે નાખું છું પા, પણ વગવ વગવ ના કરતા ઉપર. ત્યાં તો વગવ છે મને, ત્યાં તો અઘરાથી જિંદગી નહીં જીવવા દીધી. ઓવે હવે નાખું. આજે વાંસ વાંસ કહું કે લો રોમા બાપા, લો રોમા બાપા, લો બાપા, લો બાપા એવું કહું. સારું, અમારે શાંતિ નાખો, નાખું એમ ઝઘવાના ના કરજો, મને ખબર છે તમે ભૂખ લાગી છે. લો બાપા ખાવ ખીર, લો બાપા ખાવ. મારા બેટા ચેવા લફક લઈને લઈ જાય છે હાથમાં. હું તો હુંકા રોટલા નાખ્યા હોય ને તો ખબર પડે હાથ દાડાના. તારે લે આજે વાંસ વાંસ, લે આજે વાંસ વાંસ. અમે એક વાર પોણી પોણી પાવા જઈએ ને લોબેન જવાનું છે એટલે પાણી પાવા દે, તરસ્યા ના થાય પાછા આગળ. ના કે આ તો પા ઘોચર હુંકાઈ જાય એ પાહા કેવા આવશે અહીંયા છે કે ખીર તો ખવડાય પણ પાણી ના પાયું. લો તાને લો પાણી પીતા જાઓ. લો વાંસ વાંસ, આજે વાંસ વાંસ. લો બાપા વાંસ વાંસ, પાણી પીવો. ઓ બાપા પાણી પીવો.
હવે બોલ્યો તો ખરી, પાણી પાયું તમને. કાળુ બાપા પાણી પાવું? લો કાળુ બાપા પાણી પીવો, લો ભગા બાપા પાણી પીવો. તમે તરસ્યા તો લોહી પી ગયા તમે. એકે જેવા તઈને ત્રણ ડોહા ભેગા થયા છે. કરજો શાંતિ રાખજો હવે. હા નવાનો, હા શું હખવાનો નહીં. જીવતે મરી ગયા તોય મારા બેટા હજી શીર ખાવામાં આવે છે.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.